વિસાવદરના ધારાસભ્ય gopal italia ખૂબ આક્રમકતા સાથે પોતાની રજૂઆતો કરવા માટે જાણીતા છે અને ગઈકાલે એ વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને જે ગરીબો સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા તેમણે ત્યાં જ ધરણા શરૂ કર્યા હતા અને ગઈકાલે દિવસથી આખી રાત gopal italia વિસાવદરના પોલીસ સ્ટેશનની બહાર જ બેસી રહ્યા છે. કેમ અને કોને લઈને તેમણે આ ધરણા કર્યા છે બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિસાવદરના ધારાસભ્ય gopal italia ગઈકાલથી જ વિસાવદરના પોલીસ સ્ટેશનની બહાર ધરણા પર બેસી ગયા છે. તેમનો આક્ષેપ છે કે ગરીબોને મળતું સસ્તું અનાજ બારોબાર વેચી દેવામાં આવે છે. અનાજ માફિયાઓને શાસક પક્ષ ખુલ્લું સમર્થન કરતા હોવાના પણ ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ લગાડ્યા છે. વિસાવદર વિધાનસભાના જે ધારાસભ્ય છે gopal italia, તેમણે વિસાવદર પોલીસ મથકે જ ધરણા શરૂ કરી દીધા છે. વિસાવદર પંથકમાં અનાજ માફિયાઓ ગરીબોને મળતું અનાજ બારોબાર વેચી નાખતા હોવાના આ તેમના આક્ષેપ છે અને આ જ આક્ષેપોને લઈને ગોપાલ ઇટાલિયાએ અનાજ માફિયાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવાની માંગ સાથે આ ધરણા શરૂ કર્યા છે. આ બાબતને લઈને તેઓ જ્યારે વિસાવદરના પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ત્યારે ત્યાં જે દ્રશ્યો સર્જાયા હતા બધા પર એક નજર કરીએ.
નમસ્તે મિત્રો, અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો, ગામના સૌ નાગરિકો, વિસાવદર તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો, અમારા કાર્યકર્તાઓ બધાય અત્યારે રાતના અગિયાર વાગ્યે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ. આજે પહેલી ઓગસ્ટ બે હજાર ને પચીસનો દિવસ છે. ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો, ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો. પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા. અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે. સવારના અગિયાર વાગ્યાથી આ ઘટના હાલે છે કે વિસાવદર આખો તાલુકો, માત્ર વિસાવદર નહીં, ભેસાણ પણ ભેગું, અને આમ તો આખો જુનાગઢ જિલ્લો, પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી જો વાત રાખું તો વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં, અને અત્યારે આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે, પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે, મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે, પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે, કલેક્ટર કોનું નામ દે રામ જાણે. દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે. કેમ કે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે, કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી, પીઆઈ સાંભળવા તૈયાર નથી, જિલ્લા પુરવઠા અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. એનો અર્થ એવો થયો કે વિસાવદરમાં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે. હવે અહીંયા કોક સિંઘમ આવ્યા છે, બહુ રીલ સારી બનાવે છે, એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે? ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી દસ તોલા સોનું લઈએ, દસ તોલાનું પેમેન્ટ આપીએ, દસ તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને આઠ તોલા સોનું આપે, તો એ ઘટનાને શું કહેવાય? કે દસ તોલાનું ચૂક પેમેન્ટ લઈ અને આઠ તોલા સોનું આપ્યું એ ઘટનાને કહેવાય છેતરપિંડી કહેવાય, ઠગાઈ. તો જો દસ તોલાને બદલે આઠ તોલા સોનું આપે તો છેતરપિંડી છે, પણ દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપે તો? તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબને ગુનો નથી દેખાતો. શું કામ? કેમ કે ઘણી વખત પગાર કરતા હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં, શું ફરક પડે છે? પગાર ઉપર જિંદગી નથી, હપ્તા ઉપર જિંદગી છે. તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે. દસ તોલા સોનાના બદલે આઠ તોલા સોનું આપો તો ગુનો છે, દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો? મને એ સમજાતું નથી લોજિક. આ ખુલ્લે આમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે, કાયદામાં એની કલમય છે. પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને, માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે, એટલે પોલીસને ગુનો દેખાતો નથી. બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે, તો જગ જાહેર છે, બધાને ખબર છે, ગામો ગામ ઓછું આપે છે. અને સહેજ તમે અવાજ ઉઠાવો તો તારું કૂપન બંધ કરાવી દઈશ, તારું કાર્ડ બંધ કરાવી દઈશ, એવી ધમકી મારે છે. એટલે લોકો ચલાવી લે છે કે કંઈ વાંધો નહીં, દસ નહીં તો આઠ કિલો, ભલે આઠ કિલો પણ ચલાવી લે છે. બીજો મુદ્દો કે સરકાર બે મહિનાનું અનાજ મોકલ્યું, જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું બંને મહિનાનું સંયુક્ત ભેગું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું. બે મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને, જનતાને એવું કહે કે તમારો અંગૂઠો મૂકો, તમને અનાજ મળશે, અથવા એવું બંને બાજુ બે માનતા હોય, દુકાનદારે માનતો હોય અને ગ્રાહકે માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે. હવે મને હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે, એવું માનીને હું અંગૂઠો મૂકું છું, પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી.
એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો છે. મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે, એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો, મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં. તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે, એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે. હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું, અમારા અંગૂઠા તો લઈ લીધા છે. તો અંગૂઠો મુકાવડાવી લીધો ને અનાજ ના આપ્યું એ તો વિશ્વાસઘાત છે, છેતરપિંડી છે. ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે, ઠગાઈ છે. પણ વિસાવદર પોલીસના સાહેબોને આમાં કોઈ કલમ નથી જડતી. કાયદામાં કઈ કલમ છે, કયો ગુનો છે, અમારામાં નથી આવતું. તો આ તો ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી, પોલીસે ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદરના પીઆઈ પણ ડરે છે, એને કલમ નથી જડતી. બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો, ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના, મારા અધિકારના વીસ કિલો ઘઉં મને મળ્યા નથી, તો એ વીસ કિલો ઘઉં ક્યાં ગયા? એ તો ચોરી થઈ ગઈ. તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે. એ એવું માને છે કે આણે કંઈક બીજે કબૂતરને ચણ નાખી દીધી છે વીસ કિલો અનાજ. એટલે એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો, તમે આમ છો, ચોરીની શું વ્યાખ્યા હોય? ભાઈ, મારો અંગૂઠો લઈ લીધો, મારા ભાગના દસ કિલો ઘઉં મને આપ્યા નથી, તો એ દસ કિલો ઘઉં કઈ એને દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય, ચોરી જ થઈ ગઈ છે. છતાં પોલીસને ચોરીની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય, છેતરપિંડી કહેવાય, વિશ્વાસઘાત કહેવાય, આની તમારે એફઆઈઆર કરવી જોઈએ. એ એફઆઈઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા. એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું. ગુજરાતભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે gopal italia સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે, જો તમને એમ લાગે કે ગરીબોની લડાઈ લડવી એ આપણી જવાબદારી છે, તો આવતીકાલથી બધા ગુજરાતના કોઈ પણ ખૂણેથી અહીંયા આવજો, મને મળજો, આપણે બેસીશું અને ન્યાય હકની લડાઈ લડીશું. કેમ કે ગુજરાત આખાની અંદર સસ્તા અનાજની દુકાનમાં કરોડો અબજો રૂપિયાની ચોરી થાય છે. એક ગરીબ માણસ સવારથી સાંજ સુધી મજૂરી કરે, આપણી માતાઓ બહેનો વહેલા પાંચ છ વાગે જાગે, ઘરની
gopal italia ગઈકાલથી જ વિસાવદરના પોલીસ સ્ટેશનની બહાર ધરણા પર બેસી ગયા છે અને ફરિયાદ દાખલ કરવા અંગે માંગણી કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આગળ આ બાબતે શું થાય છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.